અરે પપ્પા, આ સ્વચ્છતા હી સેવા શું હોય?
અરે બેટા, 17 સપ્ટેમ્બરથી 31 ઑક્ટોબર સુધી આપણે
સ્વચ્છોત્સવ ઉજવીએ છીએ.
એમાં શું કરવાનું હોય?
આપણે બધાએ સાથે મળીને કરવાની છે ગાર્ડન, ફૂટપાથ અને જાહેર સ્થળોની સફાઈ. આ અભિયાનમાં થશે સફાઈ મિત્રોનું સન્માન અને તેમના માટે હેલ્થ કેમ્પનું આયોજન. મને તો સૌથી વધુ ગમ્યું ઝીરો વેસ્ટ ફેસ્ટિવલ અને વેસ્ટ ટુ આર્ટ, જેના થકી કચરામાંથી સુંદર કલાકૃતિઓ બની રહી છે.
અરે વાહ, હું પણ ભાગ લઈશ આમાં.
જરૂરથી.
શ્રેષ્ઠતા અને ગૌરવની નવી ઓળખ, સ્વચ્છતા અને સુંદરતાથી ભરેલું આપણું ગુજરાત. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આવો આ જન આંદોલનને આગળ વધારીએ, આપણા રાજ્ય અને દેશને સ્વચ્છ અને ગૌરવશાળી બનાવીએ. સ્વચ્છતા હી સેવા 2025.